મા ચિંતા વિઘ્ન વિનાશની અને માતુ કમલાસની સકલ એ એ મારી વિસરે હથી હંસ વાહિની. અરે માતુ દુર્ગે ને દેશમાં દુઃખ હરણી માતુ કુળ દેવી અને કરણી કરને સહાય. એ એ મારી જાહેર જગમાં તું જોગણી. અરે મારી પરગટ પીઠડા. પૂજ્ય ઝીણા દાદા ના દશા શ્રાદ્ધ નિમિત્તે આજે જે સંતવાણીનું આયોજન થયું છે ગૌશાળાના લાભાર્થે, ભજનની શું તાકાત હોય, દાદાએ ભજન આખી જિંદગી કર્યું, એની શું તાકાત હોય એનો હમણાં મને આભાસ થયો. હું તમને જણાવું પ્રફુલભાઈ, સત્ય વાત છે, હમણાં આભાસ થયો. હવે મારી જેવા કોઈ રોજ ન ગાતા હોય, કોક દી ગાતા હોય, એટલે આપણે ઘેરથી એક ભજન ગોખીને આવ્યા હોય, એ ભજન ભરતભાઈ બારોટે ગાઈ નાખ્યું તો હું મૂંઝવણમાં પડ્યું, મારે શું ગાવું? બરાબર છે, પણ ભજનની તાકાત મને મળ્યું કે સંત મિલન કો જાઈએ તજમાન મોહ અભિમાન, જો જો પાવ આગે ધરો કોટી અગન સમાન. સંત ન હોત સંસાર में આए જલ જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર સે ઠારત ઠામો ઠામ. કે રામ ભજી લે કાંઈ ફિકર નહીં, હરિ ભજી લે કાંઈ ફિકર નહીં, તારા સબ દુખડા મટે જાવે રે, કર્યા કરમ બળી જાવે રે, રામ ભજી લે કાંઈ ફિકર નહીં, હરિ ભજી લે કાંઈ ફિકર નહીં.
ભૂલવાડે તોય હવે ભૂલીશમાં, ભલે ઘર ધંધે વળગાડે રે, ઘર ધંધે વળગાડે રે, ભૂલવાડે તોય હવે ભૂલીશમાં, ઘર ધંધે વળગાડે રે, ઘર ધંધે વળગાડે રે. દીનો ભૂલ્યો દસ ના સુધે, દીનો ભૂલ્યો પછી દસ ના સુધે, આડી આવે અંધારી રાત રે, આડે આવે અંધારી રાત રે, રામ ભજી લે કાંઈ ફિકર નહીં, હરિ ભજી લે કાંઈ ફિકર નહીં. વિંધાણા એટલા મોતી કહેવાણા. એ વિધાણા એટલા મોતી કહેવાણા, બીજા પથરાને પરમાણે રે, પથરાને પરમાણે રે, વિધાણા એટલા મોતી કહેવાણા. બીજા પથરાને પરમાણે રે, પથરાને પરમાણે રે, ગુરુ ગમ લઈને ગોતી લેજો, ગુરુ ગમ લઈને ગોતી લેજો, ઓલા ગાફલ ગોથા થાય રે, ગાફલ ગોથા થાય રે, રામ ભજી લે હવે કર નહીં, રામ ભજી લે કાંઈ ફિકર નહીં. હરિભજનમાં હારીને બેઠો, હરિભજનમાં હારીને બેઠો, મૂરખ મૂંઢ કે માર રે, મૂરખ મૂંઢ કે માર રે, આપ કરતા આપ હરતા, આપ કરતા આપ હરતા, હરિ કરે ઈ હોય રે, હરિ કરે ઈ હોય રે, રામ ભજી લે કાંઈ ફિકર નહીં, હરિ ભજી લે કાંઈ ફિકર નહીં.
પાંચ તત્વ તારી વસે કાયામાં, ત્રણ ગુણ ત્યાં આવે રે, પાંચ તત્વ તારી વસે કાયામાં, ત્રણ ગુણ ત્યાં આવે રે, ત્રણ ગુણ ત્યાં આવે રે. સંતને શરણે ગુરુને વચને, સંતને શરણે ગુરુને વચને, દાસ પીઠો ગુણ ગાવે રે, દાસ પીઠો ગુણ ગાવે રે. રામ ભજીલે કાંઈ ફિકર નહીં, હરિ ભજીલે કાંઈ ફિકર નહીં, રામ ભજીલે કાંઈ ફિકર નહીં. બોલીએ રામચંદ્ર ભગવાનની જય. એક નરેન્દ્રભાઈને જાણે છે, હું બેઠો હતો કાલે રાત્રે, જો કે સાડા ત્રણે ઉઠવાનો ટાઈમ, એટલે શાંત ચિત્તે બેઠો, થોડીક વાર વિચાર્યું દાદા વિશે. ખાલી એક કડી લખી છે મેં દાદા વિશે, મને થોડુંક મગજમાં આવ્યું. એટલે ડેલીએ ખુરશી નાખીને બેઠા માળા ફેરવતા હતા, આવતા જતા વટે માર્ગુને સીતારામ કહેતા હતા. બોલતા ઓછું, મૌન રહેતા સદા, ચિત્તને જોડી ભગવાનને ભાવથી ભજતા હતા. આ જીના દાદા. જય દ્વારકાધીશ.